આગળની વાત કરીએ તો ભરૂચની અંકલેશ્વર GIDC માં આગ લાગી છે. જીઆઈડીસીની કેમેસ્ટ લિમિટેડ યુનિટ 2માં આગ ભીષણ લાગી હતી. આગને પગલે કામદારોમાં મચી હતી નાસભાગ. અંકલેશ્વર ડીએમપીસીના ફાયર જવાનોએ ફાયર બંબા સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના સતત પ્રયત્નો હાથ ધર્યા હતા. Report by Asad Saiyed, Bharuch.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.